દિલ્હીમાંથી આજે ભયંકર બ્લાસ્ટના સમાચાર સામે આવ્યા છે. જયદેવ સર, આપની પાસેથી સૌથી પહેલા તો એ જાણવું છે કે આજે બ્લાસ્ટ થયો એ શું કોઈ સામાન્ય બ્લાસ્ટ હતો? કારણ કે સામાન્ય જ્યારે આપણે અવારનવાર આવા કિસ્સાઓ જોતા હોઈએ છીએ કે કોઈ પેટ્રોલ કાર કાર હોય કે પછી ઇલેક્ટ્રોનિક કાર હોય, એમાં આવા જ્યારે વિસ્ફોટ થાય છે ત્યારે ખૂબ નજીકના એરિયામાં જ એની અસર થતી હોય છે, પણ આ જે બ્લાસ્ટ છે એનું ખૂબ દૂર સુધી ઘણા આઠસો થી બારસો મીટર સુધી એની અસર થઈ છે. તો શું આ બ્લાસ્ટ કોઈ સામાન્ય બ્લાસ્ટ હતો?
ખૂબ સરસ પ્રશ્ન આપે નિધિજી પૂછ્યો છે. આ એક સામાન્ય બ્લાસ્ટ તો જરા પણ નહોતો અને તબક્કાવાર અને એની તીવ્રતાની જો આપણે વાત કરીએ તો કોઈ ઇલેક્ટ્રિક કાર અથવા જે શરૂઆતમાં આ જ કાર વિશે વાત થઈ હતી કે સીએનજી સિલિન્ડર કે એની આસપાસનો બ્લાસ્ટ હોઈ શકે છે, તો એ વાતને એટલા માટે આપણે સંપૂર્ણ રીતે નિગેટ કરી શકીએ, નકારી શકીએ, કારણ કે એની તીવ્રતા આટલી વધારે હોય નહીં.
જી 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 જી
એક એથી આગળ જઈએ તો કઈ ટેકનોલોજીથી બ્લાસ્ટ થયો હશે? તો રિમોટ કંટ્રોલ દ્વારા આનો બ્લાસ્ટ થયો શું કે કેમ, એક વાત. બીજું, જો આઈઈડી હોય, ઇમ્પ્રોવાઇઝડ એક્સપ્લોઝિવ ડિવાઇસીસ, એ પ્રકારનું તંત્ર કે જે ટ્રિગર કરે કોઈ એક બનાવ થવાથી, જેમ કે તાર ખેંચાવવો અથવા એના ઉપર લાઇટ પડવી ન પડવી, ટાઈમરનું સેટ થવું, તો આમાં કોઈ વ્યક્તિની જરૂર નથી પડતી, રિમોટ કંટ્રોલની પણ જરૂર નથી પડતી.
જી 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 જી
આ માંનું કોઈ એક હોઈ શકે, પણ રિમોટ કંટ્રોલ એટલા માટે નહીં કે ગાડીની અંદર બેસેલા લોકો ખૂબ લાંબા સમય સુધી પાર્કિંગમાં એક જ જગ્યાએ બેઠેલા હતા, એના પ્રારંભિક ફૂટેજ આપણે મળ્યા છે.
જી
અને અંતમાં છેલ્લી એક વાત તીવ્રતાની કરીએ નિધિજી, તો આ જે તીવ્રતા છે એ આરડીએક્સ અથવા ટીએનટી એ માત્ર જ વપરાણું હોય તેવું પણ નહીં.
જી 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 ઓકે
જે એમોનિયમ નાઇટ્રેટનો જથ્થો કોઈ એક જગ્યાથી પકડાણો છે એવી અત્યારે માહિતી છે.
જી જી
આવું કંઈ નવું ઇમ્પ્રોવાઇઝડ એક્સપ્લોઝિવ હોય, સેમી લિક્વિડ અથવા એ પ્રકારનું જે નો પ્લાસ્ટિક જિલેટિન સ્ટિક કે એ પ્રકારના કોઈ નવા જ એક્સપ્લોઝિવનું મિશ્રણ કરીને થયું હોય, એટલા માટે એક છેલ્લો મુદ્દો, અને જેના કારણે આ વાતને નિગેટ કરી શકાય કે આપણે જોતા હોઈએ છીએ જ્યારે ક્યારે પણ બ્લાસ્ટ થાય છે, એ વાહન કે એ વસ્તુ કે જ્યાં એ બોમ્બ રખાણો હોય ત્યાં નીચે ખૂબ મોટું એક ક્રેટર એટલે કે મોટો ખાડો બની જતો હોય છે.
અચ્છા
એવું પણ આ તીવ્રતા હોવા છતાં બન્યું નથી.
હમ
અને દર્શકોની સમજ માટે બારસો મીટર આપણે કહીએ એટલે જરા સાપેક્ષ રીતે એની સમજણ આપવા માટે આ એક કિલોમીટર અને બસો મીટર એટલે ખૂબ દૂર સુધી ને ખૂબ તીવ્ર આ ધડાકો હતો.
જી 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 અને સર, આનું ફરીદાબાદ સાથે પણ એક કનેક્શન જે છે એને લઈને પણ ચર્ચા થઈ રહી છે, એ શું છે?
સતત ત્રણ દિવસ જે આપણે જોયું, એટલે આમ બે દિવસ પણ ત્રણ ઘટના કેસ્ટર ઓઇલ, પણ એ કેસ્ટર ઓઇલનો ઉપયોગ કોઈ એક ઝેરી પદાર્થ બનાવવા માટે કે જેના માસ ટેરરિઝમ જેનાથી થઈ શકે એના માટે થયું હતું. ફરીદાબાદમાં તમને ત્રણસો પ્લસ કિલો આરડીએક્સ મળે છે, એમોનિયમ નાઇટ્રેટનો પણ એક મોટો જથ્થો મળે છે અને ફરીદાબાદ અને જોગ્રાફિકલી દિલ્હીનું ડિસ્ટન્સ દૂર નથી. એક વાત.
જી
બીજું, કદાચ આ મોડ્યુલ કનેક્ટેડ હતા, એ તાર કનેક્ટેડ હતા, એક સાથે બહુ મોટો આવો જથ્થો આવ્યો હોય, એ છૂટા પડ્યા હોય, ઘણી બધી અલગ અલગ ટીમો હોય, એમાંથી આ નાના મોડ્યુલો છૂટા પડ્યા હોય અને આ બધા વચ્ચે સંપર્ક સતત થતો હોય, તે અનુમાન ઘણું સત્યની નજીક હશે અને આવનારા તપાસ પછી આપને ખ્યાલ પણ આવશે કદાચ.
જી જી અને સર, જે રીતે તમે વાત કરી કે કદાચ અલગ અલગ ટીમો હોઈ શકે, તો ગુજરાતમાં પણ તાજેતરમાં અમુક આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે, તો ગુજરાતની જે જનતા છે એમના માટે સુરક્ષાને લઈને કેવી હાલ પરિસ્થિતિ છે?
કોઈ પણ એવું રાજ્ય કે જે જીઓપોલિટિકલી અથવા જીઓ સ્ટ્રેટેજિકલી ઇમ્પોર્ટન્ટ હોય એને સતર્ક રહેવું જ જોઈએ અને એમાં સમાવેશ થાય દિલ્હીની આસપાસના રાજ્યોનો અથવા એવા રાજ્યો જ્યાં આ થયું છે અને ગુજરાતમાં આ વાત બની છે અને એના તાર જ્યાં જ્યાં જોડાયેલા છે.
જી
ગુજરાત એની ભૌગોલિક સ્થિતિના કારણે અને બીજા કેટલાય કારણોસર એક હાઈ વેલ્યુ ટાર્ગેટ હોઈ શકે. આપણે ત્યાં જેટલી ઇન્ડસ્ટ્રીઝ છે, આપણે ત્યાં જેટલા ટુરિસ્ટ લોકેશન્સ છે, જેટલા વિદેશીઓ અહીંયા આવે છે, તો આ બધું ધ્યાનમાં રાખતા ગુજરાતના દરેક શહેર, દરેક ગામ, દરેક નાગરિકે પણ નાગરિક ધર્મ નિભાવતા નિભાવતા ફોર્સિસના ફોર્સ મલ્ટીપ્લાયર બનીને, આંખ અને કાન બનીને, સતર્ક રહીને, સતર્કતાનો ચેપ લગાડીને, હું તેમ કહીશ કે બીજા દરેક બીજા વ્યક્તિને કહીને કે સતર્ક રહેજો અને કોઈ પણ સંદિગ્ધ વ્યક્તિ, વસ્તુ, વ્યક્તિ દેખાય તો તેને જાણ તરત જ પોલીસને કરજો.
જી જી
આ હદની હાઈ લેવલની સતર્કતાની જરૂર છે.
જી અને સર, એક અંતિમ પ્રશ્ન એ કે ડોક્ટર ઓમર કરીને એક વ્યક્તિનું જે નામ સામે આવી રહ્યું છે, એ વ્યક્તિ કોણ છે ને એનો આ કેસને લઈને શું સંબંધ છે?
અત્યાર સુધી આપણે જેટલું જાણીએ છીએ આ મોડ્યુલમાંનો એક વ્યક્તિ છે. એ પણ છે કે કદાચ એ વાહન, આ કાર ચલાવતો હતો, એમાં દોરી સંચાર પણ થઈ રહ્યો હતો, એમાં એ કેન્દ્ર સ્થાને છે. સો અત્યારે ઘણી બધી પ્રારંભિક માહિતી જ આપણી પાસે છે, પણ એનું આ બ્લાસ્ટ અને આ કાર સાથેનું કનેક્શન અત્યારે સીસીટીવી દ્વારા તો ઘણું બધું ફલિત થઈ ગયું છે.
જી, હવે આગળ આમાં શું અપડેટ આવે છે એ જોવી રહી. જયદેવ સર, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.